જમ્મૂ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાઓમાં શહીદ થયેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપી ભચાઉ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ત્યાં ગયેલા પ્રવાસીઓને તેમનો ધર્મ પૂછી પૂછી અને ગોળીઓ મારવામાં આવી. આ નિર્મમ હત્યાને બજરંગ દળ ભચાઉ શહેર દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન અને આતંકવાદીઓના પુતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ વાગડના જિલ્લા અધ્યક્ષ અવિનાશભાઈ જોશીએ જણાવ્યું હતું કે વર્તમાન સરકાર જમ્મુ કાશ્મીરને પર્યટન ક્ષેત્રે ઉચ્ચ શિખરે લઈ જવાનો પ્રયત્ન કરી રહી છે, ત્યારે પ્રવાસીઓને જ તેમનો ધર્મ પૂછી હત્યા કરવાની અત્યંત ઘૃણાસ્પદ ઘટનાને અમો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ બાબતે સરકાર આ કૃત્ય આચરનાર નરાધમોને તાત્કાલિક ધોરણે પકડી પાડે, ફાંસીની સજા આપે તેવી માંગણી કરીએ છીએ. આજના કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ, ભારતીય જનતા પાર્ટી, ગાયત્રી પરિવાર અને વિવિધ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજન મહેશભાઈ સોની અને રમેશભાઈ જોશી, અલ્પેશ પ્રજાપતિ અને બજરંગ દળના કાર્યકરોએ સંભાળ્યું હતું. Bureau report, Bhikhu Prajapati, Samakhiyali.
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હિન્દુ પ્રવાસીઓ, પર્યટકો, જે 26થી વધારે આ યાત્રિકોની, સહેલાણીઓની એમનો ધર્મ પૂછી પૂછીને જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, વિશ્વ હિન્દુ પરિષદ આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ હિન્દુસ્તાનમાં અત્યારની સરકાર જમ્મુ કાશ્મીરને જ્યારે એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવાના અથાગ પ્રયત્નો કરી રહી છે, ત્યારે આવા નરાધમો દ્વારા પ્રવાસીઓને એમનો ધર્મ પૂછીને જે હત્યા કરવામાં આવી છે એ ક્યારે ચલાવી ન લેવાય. આજે સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લામાં બજરંગ દળ દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને હજુ પણ ત્યાંની સરકાર આ જો ઘટનાઓને ચલાવી લેશે તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ માર્ગ ઉપર ઉતરશે અને ઉગ્ર આંદોલન કરશે એવી આ સાથે અમે એમને ચેતવણી આપીએ છીએ. અને આ નરાધમોને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે અને એમને ફાંસીની સજા કરવામાં આવે, આવી અમારી લાગણી અને માગણી આપના માધ્યમથી.